ઝાલોદ કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા તોરણી ગામની બાળાને ન્યાય મળે તેમજ નેશનલ કોરિડોરથી ત્યાં વસતા સ્થાનિકોની સમસ્યાને ન્યાય મળે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ કોરિડોર હાઈવેના અસરગ્રસ્ત ખેડૂતોને ઝાલોદ કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સવારે બાર કલાકે ખેડૂત આગેવાન અને ઝાલોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ ડાંગીની અધ્યક્ષતામાં ઝાલોદ મામલતદાર કચેરી બાજુ જતા પહેલા મારુતિ અને મહિન્દ્રા શોરૂમની બાજુમાં આવેલ હાઈવે પાસે એકઠા થઈ તોરણી શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા છ વર્ષીય માસૂમ બાળકી સાથે દુષ્કર્મની કોશિશ કરી હત્યા કરી દેવામાં આવતા તે બાળકીને ન્યાય મળે તે માટે હત્યારાને જાહેરમાં ફાંસી આપવામાં આવે તે બાબતે મામલતદાર ઝાલોદને તેમજ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના ઝાલોદ તાલુકાના ચૌદ ગામોના ગરીબ આદિવાસી ખેડૂતોની મૂળભૂત સુવિધાઓ આ હાઈવેના કારણે છીનવાઈ જતા અસરગ્રસ્ત ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહેલ છે. તે અસરગ્રસ્ત ખેડૂતોને ન્યાય મળે તે માટે પ્રાંત અધિકારી ઝાલોદને મોટી સંખ્યામાં રેલી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. જે અંતર્ગત દાહોદ લોકસભાના પૂર્વ સાંસદ ડોક્ટર પ્રભાબેન તાવિયાડ અને દાહોદ જિલ્લા આદિવાસી સેલ પ્રમુખ મુકેશભાઈ ડામોર તથા જયેશભાઈ સંઘાડા અને ઝાલોદ શહેર પ્રમુખ મુકેશભાઈ વસૈયા, કલ્પેશભાઈ વસૈયા, ઝાલોદ મહિલા પ્રમુખ પાર્વતીબેન ડામોર, શોભરાજભાઈ ડામોર, બચુભાઈ ગણાવા, નિમેશભાઈ ડામોર સહિત મોટી સંખ્યામાં ચૌદ ગામના અસરગ્રસ્ત ખેડૂતો, સામાજિક આગેવાનો તેમજ જાહેર જનતા અને ઝાલોદ શહેર અને ઝાલોદ તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. આવેદન મારફત મુકેશભાઈ ડાંગે ચીમકી ઉચ્ચારી હતી કે આવનાર તારીખ સાત ઓક્ટોબરના રોજ અમારી છીનવાઈ ગયેલ મૂળભૂત સુવિધાના લગતા વળગતા તમામ જવાબદાર તંત્રના અધિકારીઓ, હાઈવે ઓથોરિટી અને નેશનલ હાઈવેના અધિકારીઓ સાથે પ્રાંત અધિકારીના સભાખંડના દરેક ગામોના પાંચ પાંચ ખેડૂતો સાથે મિટિંગનું આયોજન કરી અમારી મૂળભૂત સુવિધાઓ કેટલા સમયની અંદર ફરી ઉપલબ્ધ કરાવવામાં આવશે તેનું લેખિતમાં આપવામાં આવે, નહીં તો ચૌદ ઓક્ટોબરના રોજથી જ્યાં સુધી તમામ સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી આ હાઈવેનું કામ ચૌદ ગામોમાં બંધ કરાવી દેવામાં આવશે તેવી ચીમકી સાથે આવેદનપત્ર આપ્યું હતું.